બલ્લુ,
આવો ફૂમતા કાકા. ઓ ચોથી અમારા ઘેર ભૂલા પડ્યા તમે? ચમ આટલા બધા ખુશ છો?
અહીંયા ફ્રીજ કેમ બહાર કાઢ્યું તે?
ફ્રીજ તમને ખબર નહીં?
હે ના,
ફ્રીજ નવું લાયો.
નવું લાવે એમ?
હોવે, જોવું છે?
હું બતાવજી.
હેડો જોઈ લો.
અરે
હોવે,
અરે, આ ફ્રીજ તો સારું છે.
હારું તો પૈસા ખર્ચ્યા છે
કેટલા આલ્યા?
પંદર હજાર રૂપિયા.
પંદર હજાર રૂપિયા એમ?
હોવે
વાહ ભાઈ વાહ, ખરેખર તું મોટો છે, પણ છે વસ્તુ બધી સારી લાગે છે આમ. આ એલઈડી ને હા, ઘર કેવું સજાયું છે.
ફૂમતા કાકા, બધું ગમ્યું પણ તમે મને વોટો કીધો ને એ મને ના ગમ્યું. ખાલી આટલી ખોમી છે મારે.
સોરી,
અને જો મારું હગું થઈ જાય ને એ દાડા મારા ઘરમાં વસ્તુ નહીં નેઠે
વસ્તુની છે અને આ જગ્યાએ બંગલો હશે. સારું ખોટું
તો તો તમારા આશીર્વાદ બંગલો હોય તો.
એટલે હારું તું પંદર હજારમાં લાવે એમ?
હોવે,
તો આ આપણે જૂના ફ્રીજનું શું કરવાનું છે હવે?
જૂનું ફ્રીજ, જૂનું ફ્રીજ તો ફૂમતા કાકા કોઈ ઘરાક થાય ને તો વેચી જ મારવું છે.
હે એટલે ભાઈ વેચી મારું છે ને,
હા, વેચી જ મારે શું કરવાનું? ખોટું પડી રાજી.
મારે લેવું છે, બોલ હેડ.
તમારે લેવું છે?
હવે
હા, તે તમારે લેવું તો લઈ દો, ના પાડી.
કેટલા?
આમ તો ફૂમતા કાકા પાંચ હજારમાં હાલવાનું હતું, પણ હવે તમારે લેવું છે ને એટલે ચાર હજાર રૂપિયા દેજો.
હવે બલ્લુ, ચાર હજારની અને કશું નહીં, તારું નહીં મારું નહીં, પાંત્રીસો રૂપિયા આવી જાય, બોલ હેડ.
પોત્રીસો રૂપિયા?
હા,
હારું હેડો, મારે તો અમે પડી પડી કાટ ખાઈ જાય એના કરતા લઈ દો તમે તાર.
ઓય ના ના, બરોબર છે,
અમે પડી પડી બગડે, ફ્રીજ પડી ના રખાય.
પડ્યું ના રખા એટલે વાપર.
હા,
હવે કોઈ હાલતો નહીં, આ ફ્રીજ મેં રાખ્યું, પૈસાનો વેચ કરીને હું આવું છું તરત.
હજી પૈસા નો વેચ કરો છે?
ઓવે
ચમ કીધા પૈસા નહીં રાખતા?
ગીજામ નહીં રાખતો, હું તરત ઘેરથી લઈને આવું છું.
હા તો જલ્દી આવો, પૈસા લાવો લઈ જો.
હા હા, બરાબર છે, હારું હારું.
શું કીધું? જેમ કે તમારે તો આ ફ્રીજ પહેલી વતરું છે ઘરમાં.
હા હા, એટલે જ કહું છું તાની.
હા, અને તમારા પેઢીએમાં કોઈને ફ્રીજ નહીં લીધેલો ઘૂમતા પાછું
એટલે બસ હો, બસ બલ્લું બસ. ઓય ને
જોઈ લેજો પાછા હોય.
આ નમી કેમ જાય છે એક બાજુ?
એટલે એક પાયા તૂટી ગયો છે,
પાય તૂટી ગયો છે એમ?
બાકી ચાલુ કમ્પ્લીટ છે.
હારું હારું હારું, હું આવું તરત.
અરે તમે તાર તમારે પાણી ઠંડુ ના થાય ને તો ફ્રીજ પાછું આલી દેજો, જો એટલી ગેરંટી.
હે કઈ થવા નહીં. હારું હારું, હું આવું છું હો.
સારું સારું.
હા,
ના ખેગારજી, તમે તો કાલ ફ્રીજ લાયા છો ને આજ તો ઢાઢું પાણી પીવાય મળ્યા.
હા ભૂપતજી, અરે તમારે ઠંડુ પાણી પીવું હોય તો આવો. લો.
હે ખેગારજી, ફ્રીજ તમે કેટલાનું લાયા?
હા, અઢાર હજાર મો.
અઢાર હજાર નું ફ્રીજ.
હા,
ખેગારજી, એટલા તો મારું અમારે તો સેટિંગ ના થયો.
એટલે ફાઈવ સ્ટાર છે ને એટલે.
એવું હે ખેગારજી, તમારે કીધું જૂનું ફ્રીજ છે
હા હા, જો હતું આ પહેલી દોનું નવું લાયો.
એવું એમ?
હા,
ખેગારજી, ફ્રીજ તો મારે લેવું છે, પણ ચોક જૂનું મળે ને તો લાવવું છે. અઢાર હજાર તો હું ના કાઢી શકું.
જૂનું ફ્રીજ.
હા
હવે ભૂપતજી, જૂનું ફ્રીજ તમને એક જ જગ્યાએ મળશે, બલ્લુના ઘેર.
હા, ચોકણ બલ્લુ નહીં હે?
જેમ કે મૂન બલ્લુ બે કાલ નવું હંગાત ફ્રીજ લાયા.
એવું છે એમ?
હા, એ પંદર હજાર વાળું, એને થ્રી સ્ટાર એટલે.
બલ્લુ કેટલા વાળું લાવ્યો? એવું છે એમ? અને જૂનું છે ને ફ્રીજ?
હા, અને વેકવાન કહેતો થઈ રહ્યો.
તો તો ખેગારજી પકડજો, હું બલ્લુ પૂછતા આવું જઈને.
આ ભૂપતજી ફ્રીજ સારું હો,
ના ના, મારે તો એવું ફોરું ચકડું જોવો છે ખેગારજી, ભારે ફ્રીજ જોતું નહીં.
હરખાઈ આવે તો લઈ જ રહેજો.
ના ના, આને પૂછું જ જઈને.
હા હા
લે બલ્લુ, એ બલ્લુ, એ આવજે.
હા ઓહો ભૂપતજી આવો.
ઓય, આ ફ્રીજ નવું છે જૂનું?
શું હતું કહો? ફ્રીજ તમને નહીં દેખાતું?
હા,
નવું છે જૂનું?
જૂનું છે એમ?
હા જૂનું છે, નવું કે બહાર રાખું હું?
વાત સાચી. અને આ ફ્રીજ હાલવાન છે?
આલવા નહીં, વેચવાનું છે, પણ વેચાઈ ગયું.
વેચાઈ ગયું?
હોવે ફૂમતાડજીએ.
કને રાખ્યું? ફૂમતાળજીએ રાખ્યું એમ?
હોવે
એટલે આ ફ્રીજ તો મારે લેવું તું.
તમારે લેવું હતું તે કશો વાંધો નહીં, તમે લઈ દો, પાંત્રીસો રૂપિયા આલીને લઈ દો.
ઓવે, અને ફૂમતા આકાર રાખેલું છે
ફૂમતા કાકા રાખ્યું છે, પણ એની જોડે પૈસા નતા ને તે પૈસાનું સેટિંગ કરવા ગયા છે.
એવું છે?
હોવે જો તમે પહેલા મને પાંત્રીસો રૂપિયા આલતા હોય ને તો તમે લઈ દો, અને ફૂમતાજી પહેલા આવતા છે તો હું ફૂમતાજી ના દે. મારે તો વેચવાનું છે સાચું.
એટલે ફૂમતાજી ચારનું કઈ જાય આવવાનું
ફૂમતાજી પૈસાનું સેટિંગ કરવા ગયા છે એટલે ગમે ત્યારે આવે.
એવું છે એમ ને? તો તો બલ્લુ, હું બે કલાકમાં પૈસા લઈને આવું.
ઓય હા તે જલ્દી આવજો.
અરે બે કલાકમાં આવીને ભરી દઉં, પણ એ આપણી મોઢાને તો ફ્રીજ નહીં લેવા દઉં હું.
હા એ તમારે જોવાનું.
અરે હાલ જ આવું,
તમાર વર ફૂમતાજી આવ્યા ને તો ફૂમતાજી ફ્રીજ લઈ જાય.
તું ચિંતા ના કરતો, હું આવું છું પૈસા લઈને.
હા તે કશો વાંધો નહીં, તમે તાર હો.
હા હા હા.
ખેગારજી,
હા, ભૂમતા કાકા,
થોડી જરૂર પડી હતી.
વળી હું જરૂર પડી મારી?
તમારી નહીં, પૈસાની.
એવું છે એમ ને ફૂમતાડજી?
ઓવે
અમારી જરૂર તો તમને ના પડે કે પૈસાની જરૂર પડે તાણી મારા ઘેર તમે આવો.
હવે ખેગારજી વાત સાચી છે, પણ જરૂર પડી એટલે વળી આયા.
કેટલા પૈસા જોવે?
ખાલી બે હજાર રૂપિયા.
ખાલી બે હજાર.
ઓવે એક ઠકાણે ફ્રીજ રાખીને આવ્યો છું ને એટલે.
શું કરવા તા? ચોકન રાખ્યું?
બલ્યું નહીં.
બલ્લુની ફ્રીજ તમે રાખ્યું?
ઓવે
અરે એ તો ભૂપતજી રાખવા જ્યાં.
પોપટજી એનો તો હજી રાખતો હશે મોટા માથાડો.
હા, અરે ફૂમતા કાકા, ભૂપતજી મારા ઘેર આયા હતા ને એટલે મેં એમ કીધું તું કે બલ્લુ જૂનું ફ્રીજ વેચવાનું છે, એટલે ઓટો મારો તમે ઈ કણ.
હે એવું એમ?
હા,
ના, એવી રીતના આડો ના પડી કે એનો. અને જો આ વાતમાં મોટા માથાડો આડો પડ્યો ને તો હું ભમાયા વગર નહીં મિલું એને. હું
પણ એમાં તો ભમાવાની વાત આવે છે ફૂમતાડજી, તમે પૈસા લઈને ફ્રીજ લઈ રહો.
ના ખેગરજી ના, આ વાતમાં એનો પડ્યો છે ને મોટા માથાડો, એટલે હવે તો એને ભમાયા વગર ના રૂમ. હા
તમે વળી ચોથી ચોય લઈ જાહો.
લાવજો પૈસા, લાવો તમે હેલો.
પૈસા તો મારા જોડે નહીં.
કેમ
કાલે જ નવું ફ્રીજ લાવ્યો અઢાર હજાર માં.
એવું?
હા,
કછો તો નહીં, કછો તો નહીં ખેગારજી. હવે તાન બલ્લુ કાઢિયાની વાત ફીઠનું હાલે રે.
એ તો તમારે જોવાનું હવે.
હાલ.
એ બા પાણી ભરલાવજે. હા, ખરેખર ગરમી તો એવી પડે છે નહીં, અને આ આટલી આટલી ગરમી પડે છે પણ વરસાદ આવતો નહીં. અમે બાજરી એમ તો કોઈ રાખ્યું નહીં, શેતી તો કોઈ રાખ્યું નહીં, તણ હવે શું કરવા બાળી નાખતા હશી?
ખરેખર બહુ ગરમી પડે હો કાકા. જ
અભા શું ભરલાયો?
લોટી છે વળી, લોટી છે લોટી.
હા, અલ્યા મેં લોટો કીધો તો લોટો ભરલાય ને ભાઈ. મજાક કર્યા વાળો, એક વાળી ગરમી પડે છે ને કોણી મજાક કરીને થાપાયો હમણે.
પણ કાકા ગરમીનું તો આટલું પાણી ચાલે જ તો, આટલું પાણી ચાલે ગરમીનું તો.
હા,
ગળું એકલું જ પલાળવાનું હોય, ધરે ધરે ના પીવાનું હોય કોઈ.
અલ્યા તું જાન મને ભાષણ આલ્યા વાળો જા હેડ.
સારું કાકા, ઝટિયા નાખ્યા તો જો તમને કીધું,
હા, ખરેખર છોકરો મારે તો હાવ બાતલ જો સાર્યો. હા,
અમાર બદલે કંટાળીને બેઠા હોય એમ
તો કના બદલે કંટાળ્યા તાણી?
તો તાણી ગરમી તમને એકલા નહીં લાગતી હોય, મને કોઈ લાગે છે નહીં લાગતી એવું નહીં.
પેલા પૂડા ભેગા નહીં કરવાના?
એ ઢાઢું થાય એટલે કરું છું,
ટાટું થાય એટલે નહીં ના વરસાદ આવશે નહીં તો હમણાં કશું હાથમાં નહીં આવે, હમણાં તરતા હશી ઉપર હમણાં.
કોઈ વાંધો નહીં, વેચાતી નવી સાલ લાવી દે, બીજું શું વળી.
હા, એટલે તો મારા રૂપિયા તિજોરી ભરેલા છે ને એટલે હું લાવી દેયો.
હા તો એ તો તમારી ભૂલ કહેવાય કે મારે થોડું કોઈ કમાવા જવાનું હોય.
કે મારી ભૂલ એટલે
હા તો મારા હાલ ભણવાની ઉંમર છે,
એટલે હાલ તો રજાયો છે.
અત્યારે રજા છે તે મોજ કરવાની હોય વળી ફરી ફરીને. મકોડો આવ્યો મોય, ચીડીક મકોડો આવ્યો મોય.
હા, આ પાણી ગેસ ઉપર ગરમ કરીને લાયો તું
પહેલી વાત તો કાકા આપણા ઘરમાં ગેસ જ નહીં,
તો સુલા મેલ્યું તું મને પાવા બદલે?
સરોળીથી ભરલા આવ્યો છું કાકા.
પેલું માટલું ચોઈ ગયું હમણાં હું લાયો તો એકસો વીસ રૂપિયાનું.
એ તો ફૂટી ગયું,
હા,
ફૂટી ગયું એ માટલું કાકા.
છે ને?
હવાર પાણી ભરવા ગયો તો એટલે પગમાં ઠે આય તે માથામાંથી પડતું થયું તે ફૂટી ગયું વળી.
એટલે મૂર્ખા એ માટલું ઉપાડીને તું ભરવા ગયો તો?
તો પછી તાણી
એટલે સરુડી સરુડી માટલું ભરાય.
પણ કાકા સરોડી સરોડી ચાણી ભરી રહ્યો, એકલું એકે ફેરા બધું ના ભરલાવું હું, એટલા માટલું લઈને ગયો તો.
હા, આ પાણી પીવે એવું છે, ગરમ લાય થઈ ગયું છે, શું પીવું હું?
આ તો બીજું માટલું લેતા આવો છો.
હા, તર લાગે. અને હવે કૂવો ખોદો ઈ વાળી વાત થઈને રહી.
તેવું કરું, શું કરું તે
હા, જા ગમે એના માટલામાંથી ભરલા હેડ, દા હેડ, આ મેલ્લામાંથી દા હેડ,
કાકા? હાવખે આવું તો ના કરવાનું હોય પછી.
દા આ હેમત નું માટલું રહ્યું એમ જ ભરલા હેડ, માટલા ફોડી રહ્યો જા ઉપર.
અલ્યા જાન તાચા વાળો તારા લાગે મોટું તું જાન.
પણ કાકા મને એક તો તાપ લાગે છે, નહીં લાગતો એવું નહીં, તમે કીધું તો ખરા એક તો.
ખરેખર મારા મનમાં તો એવું હતું કે ઊણ ગરમી જબ્બર પડે છે અને ગોમમાં બે ચાર ડોહા ટપકી જાય, પણ હવે એવું લાગે છે કે શરૂઆત મારાથી જ થાય. હું જ પેલા ટપક્યો,
ના કાકા, શરૂઆત તો મારાથી થાય.
તને તો કોઈ નહીં થાય.
થાય કાકા, ચમ ના થાય? હું હવે પાણી ભરવા જાયો એટલે તડકાની માથે મને ગરમી ચડી જાય તો પછી કોણ ટપકી જાય?
હવે તારા માથામાં જંગલ જેટલા ઝટિયા સિંચોથી તને ગરમી ચડશે.
તો કાકા રજા આવશે એટલે હું જટિયા નહીં કપાવતો.
લેકી અબા ભલે કે ગળું હુકાય રાખી
કોના એથી ભલાવું?
એમાં સંગ ના અહીંયાથી
હું એમ ઘેર નહીં જવાનો જો કાકા, તમને કીધું.
તો કના ઘેર જાહે તું?
આખા આમાં બધા ઘેર જાયો પણ એ ઘેર નહીં જવું.
હા તો બધા ઘેર જાહે.
એટલે અલગ અલગ લોટા ભલ્લાબા નહીં
અલ્યા એક લોટો જ ભર લાપો છે ઝાકી ભાઈ.
તો સરોળી લઈને ભરતા ઉતાણી હો સુધી તમારે ચાલે. અમે
સરુડીમ તો ગરમ લાજ છું છે પાણી ગરમીનું ઝાકી કંટાળો લવરાય વગર ઠેકણા.
હા તો એમ તો બાપાની એ નહીં જવું,
અલ્યા ના જાતો પણ બીજે તો જાય કી.
ચેણા બાપાની એ ચાલશે ને તમારે? ચાલશે કે નહીં તમે કહેજો એક તો ખરી.
ચાલશે ચાલશે જા.
હમ
ખરેખર હાવ બાતલ ગયો આર્યો, હાવ બાતલ ગયો છે. કોના પગ ભાગવા પડશે.
બલ્યો,
હા ફૂમતાડજી,
ફ્રીજની વાત કને કરી છે કે હે?
ફ્રીજ ને ભૂપતજી ને
હે, એટલે હવે ભૂપતજીને હાલવાનું છે?
ફ્રીજ તે ભૂપતજીને આલી દીધું મેં.
હે, તો હું રાખીને તો આનું શું લે?
તમે રાખીને ગયા હતા પણ ફેર આયા ના એટલે મેં ભૂપતજીને આલી દીધું.
પણ આ ના આવ્યો હું.
હા તે તમે આયા હોત પૈસા લાવો લઈ દો.
પૈસા નહીં, પૈસા નહીં, તાન તો વાત છે તાની.
હા તે મેં તો ભૂપતજીને આલી દીધું હવે.
ભૂપતજી નાની ની એક થાપો દાંત પાડી નાખો લા તારા.
ઓહ તારે ફ્રીજ મારું ને તમે મારા દોસ્ત પાડજો એમ?
હવે
અરે મારા તમને ફ્રીજ નહીં આલું, મારે ભૂપતજી ના આલું છે ને ભૂપતજી લઈ જાય જો. હા એટલે મારે તમારી મારે ખાવાની ફ્રીજ આલવાનું એવો હું ગોડો કરો જ
એમ ના ના, એમ નહીં કરતો હું તો યાર હાથોના છૂટા છું ને, હું ભમાવતે વાત નહીં કરતો ગમે એવા, તને ખબર છે ને, કોઈ નહીં ભમાવો.
નહીં આલું મારે ફ્રીજ. કને ભમાવશો? લ્યો ભમાવજો.
હમ
અને એટલું બધું હોય ને તો નવું ફ્રીજ લાવી દો.
હે
આ સેકન્ડ ને શું કરવા ખોળો છો?
હા હા ભાઈ, લે તો મારે ફ્રીજ લઈ જવાનું છે હવે.
હા તે પણ ભૂપતજી રાખીને ગયા છે.
ભૂપતજી હો રાખીને ગયા, ભૂપતજીએ પૈસા નહીં આલ્યા ને.
ભૂપતજી પૈસા નહીં આલ્યા પણ પૈસા લેવા ગયા છે ને તો ભૂપતજી પૈસા લઈને આવશે ને તો હું ફ્રીજ આલી દઈએ, ચોખ્ખી વાત છે. અને તમે પૈસા લઈને આવશો ને તો તમને આલી દઈએ.
જો ભૂપતજીને તે ફ્રીજ આલ્યું ને તો એ મોટા માથાડાનું હું માથું ફોડી નાખ્યું ને તારું.
ઓહો ઓહો,
હા, કશું નહીં, કશું નહીં, કશું ના.
મારું માથું ફોડી નાખશો એમ?
હું હું તો બોલ્યો કે
હા તો મારી વાત સાંભળો, જલ્દી જો પૈસા લઈને આવો ફ્રીજ લઈ દો.
હે
અને તમે પૈસા લઈને
હા એમ પૈસા લઈને નહીં આવ્યો. આજે સો રૂપિયા અને ઓમાંથી છે ને પચાસ રૂપિયા પાછા, પચાસ રૂપિયા બોના લે.
સો રૂપિયા
હે, એટલે પચાસ રૂપિયા પાછા આલ મને.
હોભળો મારી વાત, હું તો કોઈ જમીન બમીન નહીં વેચતો, તમે આ પૈસા બોનું મને આલો છો.
હે, એવું એમ?
મારે શું કરવું બોનું? તમે તો પૈસા આલી લઈ જાઓ ફ્રીજ. હવે પોત્રીસ રૂપિયાની વસ્તુ લીધી એમાં તો તમે બોનું મને આલો છો.
હારું હારું ભાઈ, હું પૈસા લઈને આવું છું, પણ બીજાને કોઈ ફ્રીજ ના હાલતો.
બીજા નહીં, તમે બે જણા છો ને, ત્રીજો મને પાંચસો રૂપિયા વધારે આલતો હોય છે ને તો હું ત્રીજાને આલી દઉં.
હે હે બરાબર. તો તું ધંધો ખોલીને બેઠો છે એમ ને?
એ તો નવે જ નહીં, કેમ કે આજ બે ગ્રાહક આવી રહ્યા અને હજી હું પડ્યું લાગુ નહીં તો હજી કે વધારે ગ્રાહક આવશે.
હારું હારું હારું. હું હવે લાઈન લાગે વાત સાચી છે.
બોલો શું કરવાનું છે?
હું આવું છું તરત, પૈસા લઈને તરત પાછો આવું.
તરત આવો છો ને? હા તો જલ્દી આવજો, અને ભૂપતજી આવશે તો હું આલી જઉં, નક્કી નહીં, કોઈ ગેરંટી હું નહીં લેતો, કારણ કે ફીજ સારું છે અને હાચવેલું છે.
હારું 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 ભાઈ, હું આવું છું.
હા તો જલ્દી આવો છો.
હો.
સારું સારું. જો કે ફ્રીજ લેવાની આવ્યા છે.
ઓ તારી મોટા માથાડા, મારો અડધો જબ્બર હોમાં પડ્યો છે મને, પણ કશો વાંધો નથી. હાલ તારા પાસે પૈસા નહીં કે મારા પાસે પૈસા નહીં, પણ આ ફ્રીજ તો હું તારા હાથમાં નહીં આ બાજુ એટલે નહીં આ બાજુ હું જ આવ્યો અને હું લઈને જ આવ્યો. હા
ખેગારજી, એ ખેગારજી, એ હમણાં આવજો.
બોલો ભૂપતજી,
કીધું પોત્રીસો રૂપિયા આલજો.
શું કરવા તા?
બલ્લુ ના એ ફ્રીજ મેં રાખી દીધું.
ખરેખર ભૂપતજી આ ફ્રીજ બહુ હાઈલાઈટ થયું છે હો.
ચમ હાઈલાઈટ?
કેમ કે ફૂમતાડજી બલ્લુના ફ્રીજ માટે ફરી છે અને તમે બલ્લુના ફ્રીજ માટે ફરો છો.
ખેગારજી, આમ તો હાઈલાઈટ ના થોત, પણ એ ડાબડી મુઠાનું મેં નવું વાપર્યું ને એટલે મેં ફાઇનલ કરી નાખ્યું છે કે ફ્રીજ તો મારા જ રાખવું છે, એને લેવા દેવું નહીં.
હા ભૂપતજી, એક વાત કહું તમને, હાલ ફ્રીજ સાઈડમાં રાખો, પણ તમારની ફૂમતાડજી કોઈ વિરોધ ખરો?
હા શું? હા
ચમ કે એના મારા ઘેર આયા હતા અને મને એમ કહેતા હતા કે મોટા માથાળો ફ્રીજની વાતમાં વચ્ચે આવ્યો છે ને એટલે એને ભમાયો હું.
ખેગારજી, એરો મને શું ભમાવે, એરો મારો જૂનો વિરોધી છે.
ચમ વિરોધી?
અરે અમારે એક જૂનો ખેતર બાબતનો ઝઘડો પડ્યો છે મારે ને એને.
એવું
ઓવે હું ખેતર વાવતો હતો ને વચમાં હીરો પડ્યો હતો, તારનો વિરોધ છે અમારે, એટલે આ ફ્રીજમાં એને વચમાં પડવા દેવો નહીં.
તો તો બરોબર હો.
એટલે તમે મને પોત્રીસો રૂપિયા આલજો ખાલી.
પણ ભૂપતજી પૈસા તો મારા જોડે નહીં.
નહીં?
કાલ ફ્રીજ નવું ના લાવ્યો અઢાર હજાર માં, અને ફૂમતાડજી મારા ઘેર પૈસા લેવા આયા હતા, હોત તો ઈવન ના લોત.
અરે રે ઓય આઈ ગયો ડાબડી મોટો મારા મોરે મોરે ફરાશે.
હા
હા ખેગારજી, હું ભરતજીના અહીંયા જઈને આવ્યો પૈસા લેવા, પણ એરા તો અમન ના હાલે, અમારી આવક હોમું જોવી એટલે ના હાલે કે મન તાણે.
હા, વાત સાચી હો, મારા જોડે નહીં હાલો.
ખેગારજી તમે ચિંતા કરશો ને, હું ગમે એથી પૈસાનો ઓળ કરીને ફ્રીજ તો મારા ઘેર જ લાવ્યો, ગમે એથી પૈસા લાવ્યો. એટલે હું જઉં હો.
હારું હારું.
ખરેખર આ ડાબડી મુઠો જિંદગીથી મારા ચેડે પડ્યો તો તે આજે ફ્રીજમાં આડો પડ્યો, પણ ડાબડી મુઠા તને ફ્રીજ તો હું આજે નહીં લેવા દઉં, કાલે નહીં લેવા દઉં, ફ્રીજ તો હું જ લેયો. હા.
ઓ તારી, ઓ તારી મોટા માથાડા, અલ્યા બીજે તો તું આડો પડ્યો તો પડ્યો તો પણ હું આખે તું આડો પડ્યો એમ નહીં.
એટલે તું જિંદગીથી મારા આડો પડેલો છે, મેં કોઈ દાડ કીધું? હા,
ભાઈ ભાઈ, તને જોઉં છું ને મને તો આમ કાર ખડી જાય છે, કાર ખડી જાય છે.
તને જોઉં ને એટલે તો તને તું થાય છે ડાબડી મુઠા.
હાથના ઉપર, હાથના ઉપર.
હે લે, આટલું હું રહી જાતું તું ફ્રીજમાં નડ્યો મને.
એટલે પેલા મારે વાત થયેલી હતી,
હા, તારા વાત થી તે લઈ લીધું તું? હા, ઓફર મારી વાત, ફ્રીજ હું રાખી દીધું અને હવે ભરવા જ જવાનું છે.
મેં નહીં લીધું, પણ મારે બનાવવાના ધંધા છોડી મેલ. હાલ હું બલ્લુ પાસે જઈને આવ્યો છું અને તારા પાસે એક રૂપિયો નહીં લા લુખવાડ ભિખારી.
તારા જોડે પૈસા હતા ભરી જાવ તું કે તું એ લુખવાડ જ છે કે?
હા, હું નહીં, અને એ ફ્રીજ તો હું લઈને ગયો, વપરી લેજે.
ઓભળ, ફ્રીજ તો મારા ઘેર જ આવશે.
હે
હા, ફ્રીજ મારા ઘેર આવશે.
એવું એમ તો વાપર.
હા
હા, આ ધરતી ઉપર હું છું ને એટલી ઘણા એ ફ્રીજ તારા ઘરમાં નહીં આ બાજુ, અને જો કદાચ છે આવશે ને તો છે ને આજીવન હું ઢાઢું પાણી પીવાનું છોડી મેલ્યું. હા હા, તને
તો મારી વાત ઓભળ, જો કદાચ આ બલ્લુ વાળું ફ્રીજ તારા ઘેર આવશે ને તો મારા ઘરમાં આ જીવન ફ્રીજ નહીં ખરીદું હું.
હા
લે,
કચ્છો વાંધો નથી, કચ્છો વાંધો નથી, આ યાદ રાખજે. પણ હેલે હા, ખેતરમાં તો તું આડો પડ્યો તો પડ્યો તો, પણ તું હેકણે કેમ તું આડો પડ્યો? હે
એટલે તું મારા આડો નહીં પડેલો?
હે એટલે આવડી નાની વાતમાં કેમ આડો પડ્યો હું એમ કહું.
હા, ઓભળ, પેલા કલ્યાણનું ખેતર હું વાવતો તો તે તું વચ્ચે પડ્યો. કલ્યાણ હું કીધું કે ખાતર હું ફેંદ્યું, ચોથા ભાગે ખર્ચો હું આલ્યો. એ વખત તું આડો પડીને ખેતર લઈ ગયો, તારનું હું વેર રાખી રહ્યો છું તારા ઉપર.
તારી તને એનો દગો દેખાણો તે મારા લાલના હગા વખત ભોગો માર્યો તો એનો દગો ના દેખાણો લે તને.
એ તો તારા લાલના હોમલેને નતો ગમાડ્યો, એના ઝટિયા ઓકળિયા હતા ને એટલે.
બસ એ બસ, મારા છોકરા વિશે કોઈ ના કહે લ્યા.
હા, હવે બસ વધારાનું બોલશો નહીં, નકે ભમાયો હું એનું હોય હમણાં હાલ.
તાકાત છે, ભમાવજી લેજે, ભમાવજી ભમાવજી લેજે.
હા છે તાકાત, મારા બારમું નહીં વળવું.
એ ભમેડો બીજો નહીં ભમાઈ જાય તરત. હું
તો તમે ખેગાજીને ઘેર ગયા તાણી મને ભમાવાની વાત નથી કરી? હા,
મેં નહીં કર્યું.
હમ, બીએ જો છો તરત એમ તો હો પાછા.
ઓય હું બિયાનો નહીં અને બિયાવાનો નહીં, આ મેં તને કીધું.
હારું, હવે બસ બખાડો કરશો ને, મારે તમારા જોડે વધારે બોલવું નહીં, પણ ફ્રીજ તો મારા ઘેર આવશે.
એવું એમ તો વાપરતો તાની એ તો સમય બતાવશે કે કોણ ઠંડુ પાણી નહીં પીધું કે કના ઘરમાં આજીવન ફ્રીજ નહીં આવતું, એ સમય બતાવશે.
હા, આ ઉપડો હાડો.
હા,
આનો ભલે ને આપણી મુઢા તું છે ને આ ભમાવાનું ભૂલી જા, નકે કોક દાડા આ જીવન માટે તું ભમી જાય. હા ઉપર
જાય જાય જાય, હવે આવશે હવે બધા.
હેટ હેટ.
શું કરું આ મોટા માથાડાનું? ખરેખર આજ મેં ઘણું કંટ્રોલ કર્યું, કંટ્રોલ કર્યું, નકે આજ હું આનું માથું ફોડી નાખો. પણ તોય ફ્રીજ તો હું લઈને જ રહ્યો, ગમે તે થાય. આજ નહીં તો કાલ. હા, ફ્રીજ તો લઈને જ રહ્યો હું, ગમે તે થાય. આ મોટા માથાડા તો નહીં લેવા દઉં, નહીં લેવા દઉં.
વળી કેમ પગમ શક્કર આયા છે? ગરમીના ઘણા આગા પાછા તાવો ને કે મરી જાઓ. હવારની ગરમી કેવી પડે હાથ.
વાઘુજી, એમને એમ નહીં મારું, મારીને માર્યો, તમને ખબર નહીં મારી.
હા, વળી કને મારીને મરશો?
હા, એ તો બધું બરોબર છે, તમને તો ખબર છે કે મારું મગજ કેવું છે. હટે એટલે ભમાયા વગર ના રહ્યો, ગમે એવું હોય.
એટલે કને ભમાયા કે પછી તમે કીએ ગરમીના ભમાયા?
તાકાત છે, તાકાત બહારની વાત છે એમ તો તમને કહું હું. હું
તમારો જ છે ભાઈ, નાખો. એ ફૂમતાઈ, કેમ આટલા બધા કાયા થયા છો?
હે
ઝઘડો થયો?
ઝઘડો નહીં જાઉં વાઘુજી, તો બરોબર છે, જેમ છે એમ બધું.
કોઈ નિયમ રાખો હેડો. તાણી તાણી
એવું નહીં. એ વાત હવે ફ્રીજની છે, ફ્રીજની વાત છે.
હા, કેમ ફ્રીજની વાત?
આ બલ્લુ નહીં, બલ્લુ એનું ફ્રીજ મેં રાખ્યું, બરાબર છે.
ઓવે ઓવે ઓવે, હા
એટલે આ મોટા માથાડો એમાં વચ્ચે આવ્યો છે, એટલે એનું કહેવું એવું છે કે હવે એનું ફ્રીજ હું લાવ્યો અને મારે લેવા દેવું નહીં. અને એનો છે ને છેડથી મારા કોઈ બી કોમમાં વચ્ચે તો પડતો આવ્યો જ છે, તમને ખબર છે ને?
ભૂપતજી, ઓવે ઓવે,
હા, એટલે એની વાત કરું છું.
હા, તે લઈ રોક પણ આટલું બધું કાંઈ થવાનું ચો આવે એમાં લેતા આવો.
એ વાત એવી નહીં, વાત એવી નહીં.
તાણી
મની પાવર ઓછો પડે છે, પાવર મારે તાકાતનો તો પાવર ખૂબ છે, પણ મની પાવર ઓછો પડે.
મની પાવર ઓછો પડે એમ,
ઓવે, અને અમે પંદરસો રૂપિયા મારા પાસે પડ્યા છે, ખાલી બે હજાર રૂપિયા ખૂટી છે, અને બે હજાર રૂપિયા દેખાય છે મારો છો પેલો ખેલ રમી જાય એમ છે.
પણ રમી જવા દો તાણી.
ના વાઘુજી ના, અમારે બે જણા વચ્ચે છે ને ચેલેન્જ થઈ ગઈ છે. જો તમને કહું હું, એનું ફ્રીજ હું નહીં લાવું ને તો આ જીવન હું ઢાઢું પાણી નહીં પીવું, અને કદાચ છે ને એનું ફ્રીજ હું લાવી દે ને તો આ જીવન આનો મોટા માથાડો છે ને એ એના ઘરમાં ફ્રીજ નહીં વસાવે.
હવે ટાટા પાણી ની ચો વાત કરો છો? મને હમણાં ખરા બપોરે હવે ગરમ લાય પાણી આલ્યું, બોલો સરુડીનું.
એવું
તાણી શું કરવાનું?
હવે
માટલું લાવ્યો તો એકસો વીસ રૂપિયાનું ફોડી રહ્યો.
ફોડી જો ને, ફોડી જો, ફોડી જો, બરોબર છે.
તાણી
પણ હવે તમને કહું હું, મને ખાલી બે હજાર રૂપિયા આલો.
હા,
વાઘુજી, વાત આપણી ઉપર આવીને પડી છે. નાના પાડતા, નાના પાડતા.
બે હજાર મૂચોથી લાવું તાણી.
હે હસી હસી તમારી પાસે
ના રે, કશું નહીં. અમારે હાર માટલા બે ચાર લાવી દેવા છે, પૈસા પડ્યા છે બરોબર, પણ માટલા લાવી દેવા છે અને આ લેબડા થોડા મેલ દેવા છે.
હે એ તો હું આવીને પીયો થાય છે.
હા હો હા તે પી જાજો.
હે, હું આવીને પીયો થાય છે. વાઘુજી અમે નહીં કરવું મારે. હવે એક રસ્તો છે, આ ફ્રીજ છે ને આપણે બે જણા લઈ ગયા.
શું
જો તમને કહું, તમે તારે તમારા ઘરમાં રાખજો, હું છે ને ખાલી બે ચાર બાટલા પાણી ના અને દૂધ મેલી જાય બસ. આખે આખું ફ્રીજ તમને આવ્યું બસ, ખાલી આબરૂ હાચવવાની છે. આ
હવે આ તો ચો પેલી ગાડી બીજી છે કે રિક્ષા બીજી છે તે આપણે ભાગવી લાવો. ફ્રીજ છે, ફ્રીજમાં ચીવરી ભાગ કરવાનો,
આ એ વાત સાચી, મેં તમને કીધું ના, હું ખાલી બે ચાર બાટલા અને દૂધ મેલી જાય બસ.
આમ ફ્રીજ મારા ઘેર રાખવાનું.
આ ફ્રીજ તમારે ઘેર બસ, ખાલી આબરૂ મારે આબરૂ.
અરે
વાઘુજી કોક કરો જલ્દી.
એમ નહીં, એમ ફ્રીજમાં બધું ઠંડુ થાય,
હે બધું ઠંડુ થાય. હા, પાણી, આઈસ્ક્રીમ અને બધું તમારે આઈસ્ક્રીમ એ બને એમ હોય.
આઈસ્ક્રીમ એ બને, એ હમણાં હેજી વેજી બને.
હજી હજી ના બને યાર તમે.
તાણી
હે આમાં આપણે દૂધ મેળવું પડે અને છે ને
દૂધ મેલે તો આઈસ્ક્રીમ બની જાય. તાણી
એટલે દૂધને છે ને ઠંડુ કરે ને બરાબરનું, એટલે આમાં બરફ થઈ જાય અને બરફ થઈ જાય પછી સીધી આઈસ્ક્રીમ.
એવું એમ
ઓય એવું મેં વાપર્યું છે એમ.
તો તો સારું કહેવાય.
અને તાણી એટલે ગુલ્ફી બનાવી હોય તો એનું બીબું લાવવું પડે.
અને ગુલ્ફી બનાવી હોય તો? હા
બીબું આપણે પેલું આવતું નથી, સાપ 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 એનું આવે ને, ખોનું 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 આવે એટલે એટલે આપણે આ ગુલ્ફીના સાઈઝનું
હા એટલે પેટીની સાપ કે હની? ઓવે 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 ખોનું આપણે વાટકો મેલા તો
ખોનું. વાટકો મિલત વાટકા જેવડી થાય ગુલ્ફી.
એવું
આપણે આ બધી વાતો નહીં કરવી, મને જલ્દી તમે પૈસા આલો. અને ઓવે ઓવે અને તમે હંગાત આવતા આવતા હાડો
આમ ફ્રીજ મારા ઘેર રાખવાનું. હા એટલે પણ જોવું પડે.
આજે હાડો, હું તમને બતાડું.
સારું હાડો, પણ અડધા અડધા પૈસા આલ્યો, હું તો બે હજાર નહીં આલું.
જો લેતા આવો.
કેટલાનું ફ્રીજ છે?
હમ પોત્રીસ નું.
હા તો પછી કેટલા આવી? સાડા સત્તરસો આલ્યો,
હા હા ઓવે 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 હા હા તો પણ હાલ તમે પૂરેપૂરા બે હજાર રૂપિયા આલો, મારી પાસે બીજા નહીં.
તો પછી બાકીના અઢીસો રૂપિયા મને ચાણ આલશો?
આવી જાય આવી જાય આવી જાય.
હા હા એમ બલ્લુ કાળિયા ઘેર છે ને, કેટલી કિંમત કરી એની?
હા હા બલ્લુ કાઢી પોત્રીસો રૂપિયા. વળી તમે કોઈક ઓછું કરાવો તો વળી આપણે બેન ઓછું થાય.
એ અને બે થાપો મિલી અને પચીસો રૂપિયા કરાવ ખાલી હેડો.
હાલ નહીં મેળવ્યું, હાલ નહીં મેળવી.
હા કેમ?
હાલ મેલશો ને તો હેરો હળવા પડશે
હા
અને ભૂપતજી હા મફત આવી જાય.
હા ભૂપતજી શેનો મફત હાલે?
હા હા
તો પછી આપણને મફત ના હાલે?
મને ખબર છે તમે મગજના ભમેલા છો અને તમે ધારો એને મેલો ના.
જાણી હું તો પછી એનું ફ્રીજ ને બ્રિજ બધું તોડી નાખું, ખબર છે?
એ વાત સાચી છે, આપણે નહીં તોડવું હાલ. તમે જાતે લેતા આવજો ફટાફટ.
હું લેતા આવું.
હા હા ખરેખર આટલે જાતે મારે આબરૂ હસવાની છે. કછો ધોની કછો ધોની મોટા માથાડા, તને તો હું ફ્રીજ નહીં લેવા દઉં અને આ જીવન તને ફ્રીજ લાવવાની દઉં તારા ઘરમાં. ઓવે શું સમજી છી લે, સંબંધો છે આમ તો મારે પાડોશી જ કામમાં આવ્યો કેમ હતી. હે ડોકલિયા?
એ આયો
હા હા
લાયો.
જાન જો ખરેખર બાપુજી મળે જ માણસ હો તમે. હા શું આબરૂ રાશી રાશી.
આબરૂ રાખીને તમારી. અને અમે અત્યારે હવે મને મેણું માર્યું તું કે આપણા ઘરમાં ગેસ છે.
હા.
હવે એમ તો કહે ને કે આપણા ઘરમાં ફ્રીજ છે.
હા, મારું પોંથો પાટણ. હા.